નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સંજય ગોહિલ. મારી YouTube channel Drip Irrigation by Sanjay ગોહિલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જ્યાં આપણા એક મિત્ર છે જે ફોસ્ફરિક એસિડ, જે આપણે એસિડ ટ્રીટમેન્ટની વાત કરીએ છીએ, તો ઊભા પાકની અંદર આપણે કયું એસિડ આપવું, કયું ન આપવું અને જે ખાતર રૂપે પણ તમને ગણ કરે, તો એના વિશેની ખાસ આ માહિતી છે. તો વિડીયો છેલ્લે સુધી પૂરેપૂરો જોજો. હજી સુધી જો તમે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો. અને આજે આપણે ફોસ્ફરિક એસિડ વિશેની માહિતી આપવાના છીએ કે જેની અંદર તમને પૂરેપૂરી ખબર પડી જશે કે ભાઈ ફોસ્ફરિક એસિડની આખી કઈ રીતે તમારે તૈયાર કરવું અને કઈ રીતે તમારે એને ખેતર સુધી પહોંચાડવું અને ઊભા પાકમાં પણ તમે આપી શકો. તો આપણે પહેલાં ખેડૂતની વાત કરીએ. તમારું નામ ને કહેશો ને?
કાળુભાઈ વઘાસિયા, ગામ નેસડી, સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
ગામ, તાલુકો, બરાબર. અને આમાં આપણે ભાઈ છે પ્રવીણભાઈ, તમારું પરિચય આપો ને પેઢીનું નામ કહો તમારું.
મારું નામ પ્રવીણ રામદેવપુત્રા, સરદાર Drip irrigation, Savarkundla.
બરાબર. અને તમે આજે એસિડ ટ્રીટમેન્ટ ખેડૂતને આપવા માટે આવ્યા છો.
અમારા હા, એસિડ ટ્રીટમેન્ટ દેવા માટે પહેલાં તો આ રીતનું ટીપણું 200 લીટરનું લઈ અને ટીપણાને અડધાથી પોણું, એટલે કે 150 લીટર કે 100 લીટર પાણી ભરી અને ત્યાર પછી એમાં એસિડ ભેળવવું.
હા, તો હવે તમે ખેડૂતને
ક્યારેય પણ એસિડની અંદર પાણી ના નાખવું. પછી આ ટીપણું ભરી લીધા પછી એમાં એસિડ તમે ભેળવું, એસિડ ભેળવી અને પછી ટીપણું આખું ભરી લેવું. ત્યાર પછી વેન્ચુરી તમારી જે છે, આ જે વચ્ચે તમને જે દેખાય છે આ ભાગ, આ ઢાંકેલું છે પણ આ જે ભાગ છે એ એને વેન્ચુરી કહેવાય છે. આ વાલ છે એ વેન્ચુરીનો વાલ છે, એને ખોલી આખો ખોલી નાખવાનો. ત્યાર પછી આ નળી ઉપર એક વાલ હોય છે, એને આખો ખોલી નાખવાનો. અને અહીંયા જે નીચે આ બટરફ્લાય વાલ તમને દેખાય છે એને કંટ્રોલ વાલ કહેવાય. એને ધીમે ધીમે તમે બંધ કરતા જાઓ આવી રીતે.
એક મિનિટ, તો 2 મિનિટ આપણે છે ને, મેં અત્યારે શરૂઆતમાં જ્યારે આપણે જે પ્રોસેસ કરતા હતા ને આખી આપણે જે એસિડ ટ્રીટમેન્ટ ટીપણામાં કઈ રીતે ભેળવવું, જે પ્રવીણભાઈએ વાત કરી કે પહેલાં તમારે ખાલી પાણી ભરી લેવું અને ત્યારબાદ એમાં એસિડ ભેળવવાનું છે. તો એ વસ્તુ ખેડૂત મિત્રો દરેક ખાસ યાદ રાખે. એમાં હું તમને આ બતાવી દઉં, આ રીતનો તમારે ટૂંકમાં કેરબો છે આ ફોસ્ફરિક એસિડનો. આની અંદર આપણે એ મિશ્રણ કર્યું છે અને એ મિશ્રણનો વિડીયો મેં શરૂઆતમાં જ્યારે અમે મિશ્રણ કરતા હતા ત્યારે ઉતાર્યો છે. તો એ તમને એમાં આરે આરે જ હું અત્યારે મૂકી દઈશ આગળ કે ભાઈ એ તમને સાઈડમાં બતાવશે કે ભાઈ આપણે આ એસિડ છે એ ટીપણું ભેળા પછી એમાં નાખવાનું છે અને એ એસિડ ભેળવી દીધા પછી પાછું જ્યારે એને આ ટીપણું આખું તમારે પાણીથી ભરી દેવાનું છે. તો અત્યારે આપણે એ પ્રોસેસ પૂરી કરી દીધી છે અને એ વિડીયો હું કન્ટિન્યુ મૂકી દઈશ એમાં, બરાબર, કે જે હું અત્યારે કહી રહ્યો છું એ.
જે પ્રવીણભાઈએ વાત કરી એ રીતે જો આ 20 કિલોનો ફોસ્ફરિક એસિડનો કેરબો છે અને આ બાજુમાં આપણે જોઈએ આ બેરલ છે.
એક બ્લોકમાં થાય ને તો અમારે એકનું પ્રેશર આવતું હોય.
આ બેરલ અત્યારે આપણે ભરવાનું શરૂ છે. આ બેરલ અડધાથી પોણું આપણે ભરાઈ જશે ને ત્યાં સુધી આપણે ભરશું અને એ ભરી લીધા પછી આપણે એમાં એસિડ ભેળવવાનું છે, ખાસ એ ધ્યાન રાખવાનું છે.
આખો કેરબો ભરી લેવાનો.
હવે આપણે જો આ બેરલ આપણું ભરાઈ ગયું છે, હવે આપણે એની અંદર આ પ્રવીણભાઈ અત્યારે એસિડ નાખી રહ્યા છે. જો અત્યારે ટીપણું ભરેલું છે અડધુંથી પોણું અને હવે એની અંદર આપણે એસિડ નાખવાનું છે. ક્યારેય પહેલાં એસિડ નાખીને પછી એમાં પાણી ભેળવવાની ભૂલ કરવાની નથી, તો ખાસ એ ધ્યાન રાખો.
એટલે
જો આ અડધું પોણું ટીપણું ભરેલું છે અને એની અંદર હવે આપણે એસિડ મેળવી રહ્યા છીએ. હવે આપણે જ્યારે આ ફોસ્ફરિક એસિડ એમાં નાખશું ને એટલે એ એસિડને પાણી બે ભેગું થશે એટલે એની પ્રક્રિયા શરૂ થશે અને એની પ્રક્રિયા શરૂ થશે એટલે એમાંથી આપણે ધુમાડા આગળ તમને દેખાશે કે જે એની પ્રોસેસ ચાલુ થાય એટલે આપણને એમાંથી ધીરે ધીરે ધુમાડા નીકળવાનું ચાલુ થશે અને ધીરે ધીરે ટીપણું ગરમ થવા મળશે, બરાબર છે. એટલે કે આ પૂરેપૂરું અત્યારે આપણે કેરબો આમાં નાખી દઈએ છીએ અને જુઓ અત્યારે હવે
એને કાંઈ ન કેરબો ન ઓગળી જાય.
હા, એ પાણીમાં જાય ને પછી પ્રક્રિયા કરે.
ધુવાડા નીકળવાનું શરૂ થઈ ગયું છે અને ત્યારબાદ બેરલ પણ ગરમ થવા મળશે.
હે
તો હંમેશા એ વસ્તુ ખાસ યાદ રાખજો કે પાણીની અંદર એસિડ ભેળવવાનું છે, એસિડની અંદર પાણી ભેળવવાનું નથી,
હવે ઓડોજી ટીપણું.
થઈ ગયું ગરમ.
તો એ ખાસ મિત્રો ધ્યાન રાખજો. અને જ્યારે આ આખો 20 કિલોનો કેરબો ખાલી થઈ જાય પછી ત્યારબાદ પાછું આપણે ટીપણું આખું ભરી લેવાનું છે. એટલે કે જો ટીપણું બાકી રહેતું હોય, જે બાકી રહ્યું છે એ ટીપણાની અંદર આપણે હવે પાણી પાછું ઉમેરી અને પૂરેપૂરું ટીપણું એટલે કે આખું ટીપણું ભરી દેવાનું છે.
ટીપણું હલે છે જો ને.
એસિડ એકવાર નખાઈ ગયા પછી આ રીતે આખે આખું ટીપણું આપણે ભરી લેવાનું છે અને આખે આખું ટીપણું ભરાઈ જાય પછી વેન્ચુરીની નળી એમાં ઉમેરી મૂકી અને પછી તમારે શું પ્રોસેસ કરવી અને કઈ રીતે જવા દેવું ડ્રીપની અંદર, બરાબર, જેનાથી આપણને ફાયદો થાય. ચાલો હવે આપણે આગળ એ જોઈએ. તો હવે એ આ બધું મિશ્રણ થયા પછી હવે તમારે શું ધ્યાન રાખવાનું છે અને કઈ રીતે એસિડ તમારે ચડાવવાનું છે, જે ફિલ્ડમાં ખેતરમાં જાય તો એ એસિડ આપણને ગણ કરે પાકને, અને એ માટે તમને હવે સમજાવશે કે ભાઈ ફિલ્ટર દ્વારા વેન્ચુરી દ્વારા આપણે કેટલી સ્પીડથી અથવા કેટલું ધીમે ધીમે એને ચડાવવાનું છે. તો હવે તમે બતાવો કે આપણે વેન્ચુરીમાં કઈ રીતે જવા દેવાનું અને સ્ટાર્ટ કરી દો જવા દેવાનું.
આ વેન્ચુરીનો મેન વાલ છે, જે વેન્ચુરીમાં પાણી જવા દે છે. આ બંધ કરો તો ન જાય, એને આખો ખોલી નાખવાનો. ત્યાર પછી તમારી વેન્ચુરીની લાઈન ઉપર એક નાનો વાલ છે જે અહીંયા છે, એ વાલને આખો ખોલી નાખવાનો. ત્યાર પછી આને કંટ્રોલ વાલ કહેવાય, જે આ બટરફ્લાય વાલ તમે જોઈ રહ્યા છો એને કંટ્રોલ વાલ કહેવાય સિસ્ટમનો. એને ધીમે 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 બંધ કરતો જવાનો, એટલે પાણી છે એ અહીંયાથી નહીં અને અહીંયા થઈને હાલશે, એટલે વેન્ચુરી કાર્ય કરશે. આ રીતે આ અત્યારે વેન્ચુરીએ ખાતર ઉપાડવાનું ચાલુ કરી દીધું છે.
અને ખાસ એસિડ તમે જ્યારે ફોસ્ફરિક એસિડ તમે આપતા હોય ત્યારે જો ખાતર તમારું તમે દેતા હોય નોર્મલ કોઈ મોરસિયું છે કે પછી યુરિયા છે, એ તમારું ટીપણું 1 કલાકની અંદર ખાલી થઈ જતું હોય તો ફોસ્ફરિક એસિડની તમે ટ્રીટમેન્ટ કરતા હોય ત્યારે એ ટીપણું ખાલી થવામાં ટાઈમ 2 કલાકનો લાગવો જોઈએ, તો જ તમારું ફોસ્ફરિક એસિડ છે એ નળી સાફ કરશે અને ખાતર જેટલું ગણ ત્યારે જ કરશે.
અને આમાં આપણે તમે તે પહેલા પણ ફોસ્ફરિક આપેલું છે ને?
હા, ગયા વર્ષે આપેલું.
ગયા વર્ષે આપેલું છે. એટલે ખેડૂતને ખાસ પૂછવાનું એ કે ભાઈ તમે ગયા વર્ષે ફોસ્ફરિક આપ્યું હતું ને પાછું અત્યારે ચડાવો છો તો તમને એમાં ફાયદો થતો હશે ને એમ?
હા, ફૂલ ફાયદો છે,
બરાબર. એટલે ફોસ્ફરિક આપણે ચડાવીએ તો આપણને નુકસાન નથી થતું ઊભા પાકમાં.
નુકસાન નથી, ફૂલ ફાયદો કરે.
100% ફાયદો છે.
અને
ડીએપી વાવો એટલું કરે.
ડીએપીની જગ્યાએ
બરાબર બરાબર.
હા, ડીએપી વાવો એટલો ફાયદો કરે.
એટલે ડીએપી જે આપણે વાવતા હોય તો એ ડીએપી ની બદલે આપણે ઉપયોગ કરીએ કે જેનાથી નળિયું પણ તમારી ચોકઅપ થઈ હોય થોડી ઘણી તો એ પણ સાફ થઈ જાય છે. એટલે નળિયું માટે જે ટપક આપણે વાપરીએ છીએ એમાં પણ ફાયદો થાય છે. અને ડીએપી આપણે જે કપાસ ઊભો છે તો એને ડીએપી રૂપે એને ફાયદો થવાનો છે. અને અત્યારે જુઓ ખાતર ચડવાનું શરૂ છે, વેન્ચુરીનો અવાજ આખો ફરી ગયો છે અને અત્યારે ટીપણામાંથી ધીરે ધીરે ખાતર ઉપાડી રહ્યું છે. અને હવે છે જેને વીઘે આપણે કેટલું ચડાવવું એ આપણે ખેડૂત મિત્રોને વાત કરી દઈએ તો ખ્યાલ આવે.
વીઘે 2 કિલો
એટલે તમારે જે વાલના સેક્શન પાડેલા હોય, ટપક આપણે લીધેલી હોય ત્યારે એમાં વાલના વિભાગ આપણે પાડેલા હોય તો એ તમારે કેટલા વીઘાનો વાલનો વિભાગ પાડેલો છે એ પ્રમાણે તમારે વીઘે 2 કિલો આ પ્રવાહી ફોસ્ફરિક એસિડ ભેળવીને જે તૈયાર કર્યું છે એ માની લો કે તમારે 2 વીઘાનો વાલ છે તો એ પ્રમાણે જવા દેવાનું, 3 વીઘાનો વાલ છે તો એ પ્રમાણે જવા દેવાનું, પણ વીઘે ટૂંકમાં 2 કિલો જેવું તમારે જવા દેવું પડે છે. તો આ આપણે આખી આખી તમને માહિતી આપી ફોસ્ફરિક એસિડની કે જે ફોસ્ફરિક એસિડ છે એ ડીએપી જેવું કામ કરે છે. અને જો તમારી નળિયું ચોકઅપ થઈ છે તો ઊભા પાકમાં પણ તમે ફોસ્ફરિક એસિડ આપી અને આનો ઉપયોગ લઈ શકો છો અને ખાતર રૂપે પણ તમને મદદરૂપ થશે. એટલે કે એક ફોસ્ફરિક એસિડ તમે લઈ અને વાપરવાથી તમને બે ફાયદા થાય છે, નળિયું પણ સાફ થઈ જાય છે અને ઊભા પાકની અંદર નુકસાન નથી થતું, ઉલટાનો ફાયદો કરાવે છે. તો
ફાયદો છે. અને બીજા નંબરમાં કે તમે જે ડીએપી વાવો છો તો ડીએપીની એક થેલીની સામે તમારે જેટલી થેલી છે, થેલીના જેટલા પૈસા થાય છે એટલા પૈસા તો તમારે એને વાવવાની મજૂરીમાં લાગી જવાના છે.
બરાબર છે.
એની સામે આ વસ્તુ છે તો એ તમે 15 મિનિટમાં ચડાવી અને નવરા થઈ જવાના છો, કે અડધી કલાક કે 2 કલાક.
એટલે ડીએપી
અને ડીએપીમાં કેવું થશે કે તમારો વાવેલું છે પાકનું મૂળ ન્યા સુધી પૂગશે ત્યારે એ લેવાનું ચાલુ કરશે.
લેવાનું છે
એના બદલે આ ઇન્સ્ટન્ટ રિઝલ્ટ કે 5 દિવસની અંદર તમને તમારા પાકની અંદર રિઝલ્ટ આનું 110% તમને દેખાશે.
ઇન્સ્ટન્ટ રિઝલ્ટ. એટલે ડીએપી જે છાંટવાની મજૂરી છે એ ઘટી જાય, પ્લસ તમે છાંટો છો ત્યારે જે ડીએપી બગડે છે એ પણ નહીં બગડે. એટલે કે ટપક હશે ને તમે ફોસ્ફરિક એસિડ ચડાવશો તો તમને એમાં ડીએપીના ફાયદા થશે, પ્લસ નળિયું સાફ થઈ જશે. અને આ સલ્ફ્યુરિક એસિડ કિંમત તમે જરા કહી દેજો કેટલાનું થતું છે.
ફોસ્ફરિક એસિડ અલગ અલગ કિંમતના મળે છે.
300 રૂપિયાનું કિલોથી લઈ અને માર્કેટની અંદર 70 રૂપિયાના કિલો સુધી પણ મળે છે.
મળે છે.
પણ લેતી વખતે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે ભાઈ ફોસ્ફરિક એસિડ જે સારી વસ્તુ છે ને એ પૂરા 85% ગ્રેડમાં આવે છે.
બરાબર
તો તમે જ્યાંથી લ્યો છો ત્યાં પૂછી લેવાનું કે ભાઈ આ પૂરું 85% ગ્રેડ છે કે નહીં આમાં, એ વસ્તુ ખાસ ધ્યાન રાખવી.
છે કે નહીં? હા, બરાબર બરાબર. અને અત્યારે આપણે જે સરદાર ડ્રીપમાંથી તમે વેચો છો એ સલ્ફ્યુરિક એસિડ કેટલાનું આવે છે ને કેટલાનો કેરબો આવે છે?
આપણી ત્યાંથી જે મળે છે એ 150 રૂપિયાનું કિલો આપણે વેચીએ છીએ અને 110% ગેરંટી સાથે કે ભાઈ પૂરો 85%નો ગ્રેડ તમને એમાં મળશે.
બરાબર છે.
આ કેન તમે જે બતાવ્યું ને એ કેનની અંદર તમે પાણી ભરો ને તો મારા ખ્યાલથી લગભગ 12 લીટર કે 13 લીટર પાણી હમાવવું જોઈએ.
આ
એની જગ્યાએ આની અંદર 20 કિલો ફોસ્ફરિક એસિડ હમાય છે.
એટલે આ 20 કિલોનો કેરબો છે જે તમને 150 રૂપિયા કિલો તમારે જો મંગાવવું છે તો હું નીચે સ્ક્રીન ઉપર નંબર આપી દઈશ, તમે મંગાવી શકો છો. અને સલ્ફ્યુરિક એસિડ અને ફોસ્ફરિક એસિડ, આ બે એસિડ આવે છે. એમાં આપણે જે આજે વાત કરી એ ફોસ્ફરિક એસિડની વાત કરી છે. તો આ ફોસ્ફરિક એસિડની તમને ટોટલી માહિતી મળી ગઈ હશે એવી આશા રાખું છું. તો જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો. હજી સુધી જો તમે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો. અને આપણે આ કેટલી વાર જવા દેવું ડ્રીપમાં એ પણ આપણે પૂછી લઈએ કે ભાઈ ડ્રીપમાં આપણે એક વાલની અંદર માની લો 2 વીઘામાં જાય છે તો પાણી કેટલી મિનિટ જવા દેવું?
પહેલાં તો ચાલુ સિસ્ટમ કરી અને તમારે એમાં 10થી 15 મિનિટ તો ખાલી પાણી જ જવા દેવાનું.
બરાબર. એટલે કે પેલા તમારે 10-15 મિનિટ ખાલી પાણી જવા દેવાનું છે, ડાયરેક્ટ સીધું એસિડ નથી ચડાવી દેવાનું.
ત્યાર પછી
15 મિનિટ પાણી જવા દેવાનું, પછી એસિડ કેટલી ટાઈમ જવા દેવાનું?
એસિડ તમે માનો કે 2 વીઘા છે કે 3 વીઘા છે કે 10 વીઘા છે, 10 વીઘા હોય અને 4 વાલ હોય તો ચારે ચાર વાલ હારે હાલતા હોય તો આખું ટીપણું છે એ તમે જવા દ્યો તો કોઈ વાંધો નથી. પણ મેં કીધું એમ અગાઉ કે ભાઈ માનો કે તમે યુરિયા કે મોરસ્યું કે કોઈ પણ પોટાશ કે જે પાણીમાં જે ઓગળી જતા હોય એ ખાતરો ચડાવતા હોય ત્યારે તમારું ટીપણું છે ખાતરનું એ અડધી કલાકની અંદર કે કલાકની અંદર પૂરું થઈ જતું હોય, તો જો અડધી કલાકની અંદર પૂરું થતું હોય તો આને 1 કલાક ફોસ્ફરિકને જવા દેવાનું, એટલી વેન્ચુરીને ધીમી કરી નાખવાની.
હા, થઈ જતું હોય. હા, ધીમી કરી નાખવાની.
અને જો 1 કલાકની અંદર જતું હોય તો 2 કલાક લાગવી જોઈએ.
બરાબર
એટલું ધીમું ફોસ્ફરિક એસિડ તમારે દેવાનું છે, જેથી કરીને એ તમારી નળી સાફ કરવાનું કામ પણ કરશે.
કરશે. પછી આ
ધીમી ગતિએ દેવાનું કારણ એ છે કે તમારી નળી પણ સાથે સાથે સાફ કરે.
થઈ જાય. તો આપણે જ્યારે ટીપણું ખાલી થઈ જાય પછી આપણે પાછું પાણી જવા દેવાનું કેટલી
હા, ટીપણું તમારું ખાલી થઈ જાય, માનો કે આ બેરલ છે એ પૂરું થઈ જાય, ત્યાર પછી વધીને 10 મિનિટ પાણી જવા દેવાનું.
બરાબર, પછી બંધ કરી દેવાનું.
પછી સિસ્ટમ બંધ કરી દેવાની.
પછી પાછું આપણે પાકને પાણી આપવું હોય તો એ બીજા દિવસે કેમ આપવું હોય તો આપી શકીએ?
હા, 100%. ફોસ્ફરિક એસિડ દીધા પછી ખાસ મારી ભલામણ છે કે ભાઈ 5 દિવસ સુધી કન્ટિન્યુ પાણી જવા દેવું. તમારા છોડની હાઈટ કેવડી છે એના ઉપર આધાર રાખે છે કે માનો કે આટલી હાઈટ છે તો એને તમારે 5 દિવસ 2-2 કલાક પાણી દેવું જોઈએ.
બરાબર. તો આ આપણે ફોસ્ફરિકની આખી વાત અને માહિતી તમને મળી ગઈ હશે એવી આશા રાખું છું. તો મિત્રો, આ આપણે ખેડૂતને પણ પૂછ્યું કે એમણે ગયા વર્ષે પણ ફોસ્ફરિક આપ્યું હતું ને આ વર્ષે પણ ફોસ્ફરિક આપી રહ્યા છે. એટલે ખેડૂત ખુદ કહે છે કે ભાઈ ઊભા પાકમાં ક્યાંય નુકસાન નથી થતું, ઉલટાનું ડીએપી આપ્યા બરાબરનો ફાયદો થાય છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયો સારો લાગ્યો હશે. નીચે તમને હું નંબર નાખી દઈશ, તમારે જો ફોસ્ફરિક એસિડનું વધારે કંઈ માહિતી જોતી હોય તો એ માટે તમે કોલ કરી શકો છો. આભાર, અસ્તુ.